તો હાલો મિત્રો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? I hope મજામાં હે ને હોય મજામાં ને તમે મજામાં રહ્યો ઓલરેડી. ને જો અટાણે વાગી ગયા સાંજના સાડા છ, તો સાડા છ વાગ્યા ને તો હું હે ને આપણે રસોઈ બનાવવાની છે આજે. તો રસોઈ બનાવવાની છે મિત્રો, તો ફટાફટ રસોઈ બનાવી નાખું અને તમારે ખાવી હોય આવે જજો બધાય. અટાણે એક ટાણું છે એટલે આપણે હે ને ટમેટાની સબ્જી બનાવવાની છે. તો ટમેટાનું શાક મસ્ત મજાનું ગ્રેવીવાળું ટમેટાનું શાક બનાવી નાખવું ને જો બેડશીટ ને બધું પડદાને બદલાવી નાખી છે, તમને કબાટનો પડદો ને બેડશીટ ને બધું દેખાતું જ હશે મિત્રો. અને હું છે ને ટમેટા લઈને બે ગઈ મોરવા અટાણે. જોઈ શકો છો કે આ ટમેટા છે, એને હું ગ્રેવી કરવી એટલે મિક્સરનું ખાંડવી અહીંયા છે મારી પાસે. ટમેટાની ગ્રેવી કરે ને શાક મસ્ત મજાનું કરે નાખા ટમેટાનું. તમારે ખાવું હોય તો હાલો, દેશી ટમેટાનું સબ્જી ને બાજરાના રોટલા ને કારણ એ હે અમારે એક ટાણું મિત્રો. પાપડ ને મિની પાપડ, પાપડ સિવાય અમારું દી કોઈ દી ઉગે નહીં. તો એવું બધું હે મિત્રો. કોક દીક ન હોય તો ચાલે ખરી, એવું નથી કે પાપડના બંધારણીય કે પાપડ ન હોય તો ન ખવાય, તો ખાઈ લઈએ. કોક દીક ન હોય, એવું ન હોય કે રોજ ને રોજ હોય. તો એવું બધું છે મિત્રો. તમારે કામ હાલે કમેન્ટ જરૂર કીજો. કાલ રક્ષાબંધન છે એટલે બધાને હેપી રક્ષાબંધન અગાઉથી બધા મિત્રોને, ભાઈઓ બહેનોને હેપી રક્ષાબંધનની બધા ભાઈઓ બહેનોને ઢેર સારી શુભકામનાઓ મિત્રો. ને હે હે ને ટમેટા હું મોર નાખા ફટાફટ, તમારી સાથે વાત પણ કરીશ, તો કન્ટિન્યુ રીજો બધાય. તો મિત્રો, મમ્મી હે એ રોટલા બનાવે છે ને હું હે ને ટમેટા ફટાફટ મોર નાખા ત્યાં સુધીમાં શાક બનાવવા હતું. ને હાલો, તમારે ટમેટાનું શાક ખાવું હોય તો ફટાફટ ટમેટા મોરે નાખા. દેશી ટમેટાનું શાક લાજવાબ બને, એકદમ મસ્ત મજાનું ટમેટાનું શાક, રોટલા એવું બધું છે મિત્રો. હાલો, તમારે ખાવું હોય તો ટમેટાનું શાક. અને અટાણે અમુક ટમેટા હે ખરાબ એ આવતા હોય મિત્રો, તો એવું બધું છે. વિડીયા જોઈજો અમારા મિત્રો બધાય છેટ સુધી. કાયમ કાયમ શાક કીવાન બનાવવા એ જ માથાકૂટ હોય છે રોજ રોજ મિત્રો, કે રોજ રોજ કેવાના શાક બનાવશું આપણે, એ જ માથાકૂટ હોય. તો હમણાં તો આખો શ્રાવણ મહિનો છે એટલે ફરાર વાળી છે બપોરે તો બટેટા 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 બટેટા. તો એવું હે મિત્રો કે રોજ બટેટા જ ખાવાના આપણે હમણાં તો, કે કે વધારે ચિપ્સ જ ભાવે. અમે દર વરસ ઓલી બનાવીએ બટેટાની વેફર મિત્રો. ચાલી ચાલી પચાસ પચાસ મણની વેફર બનાવીએ એમ બટેટાની દર વરસ મિત્રો. પણ હે ને આજુ ફેરે આ તડકો જ નહોતો નીકળ્યો, વરસાદ જ હતો, પછી આજુ ફેર બટેટાની વેફર બની નહીં, એટલે આજુ ફેરે ચિપ્સ ખાઈએ. નકર અમારે બટેટાની વેફર હોય તો એટલી ચિપ્સ ન બનાવીએ વધારે જોકે. ને ચિપ્સ એમનેમાંય ન ભાવે. ચિપ્સ ભેગી હું હે ને દહીં ને મરચાં ને આદુ ને બધું નાખીને સરસ મજાની ચટણી બનાવી નાખું ને ચિપ્સ ને ચટણી ખાવાની બહુ મજા આવે. જો કે હમણાં મેરો આવી એટલે મેરામાં તો ચિપ્સ જડે બહુ મૂંઘી. ઓલે ખેરે અમે પોરબંદર પકવાનમાંથી ચિપ્સ લીધી હતી મેં ખાવા હાટે, તો એકસો ને વીસ રૂપિયા એવડું હોય પ્લાસ્ટિકનું ગોળ ડબલું વાટકો. તો પ્લાસ્ટિકનો વાટકો હોય ને મિત્રો, તો એમાં આપણે ચિપ્સ આપે, બહુ મોંઘી હોય. બે બટેટાને તો સો રૂપિયા લઈ લઈએ, એના કરતાં ઘેર ચિપ્સ ન ખાઈ લેવાય ને. મેરામાં જોકે કઈ વસ્તુ ખવાય નહીં, હું તો એમ જ કહું છું. બધી હાવ ઓલી હોય, ખાવું હોય તો કાં ગોલો ખાઈ લેવાય કાં પછી આઈસ્ક્રીમ ખાઈ લેવાય મેળામાં, બીજું કંઈ ન ખવાય. ને માંડવીના વરા ખાઈ લેવાય મેરામાં, તો એ જ હે એ જ ખવાય, બીજું કંઈ ખવાય નહીં મિત્રો. આ તો અમારા જામનગરનો મેળો થાય પણ હાવ ઝીણકો, જાણે આપણે મેરામાં ગાંજ ને તેવી રીતના હાવ ઝીણકો. પણ અમે હે ને મિત્રો પોરબંદર જતા પહેલાં બહુ મેળો કરવા, પણ એવું એવું નથી જતા, બે દી હાટું થઈને કામ જાઉં તે આ મેળો કરી લઈએ ઝીણકો. પોરબંદરની મેળામાં મજા હે એવી અમારા જામનગરના મેળામાં મજા ને, તોય પણ જે આવીએ જોવા કેવું છે એવું બધું મિત્રો. ને હું જો ટમેટા મોરા, આમાં ઘણા બગડેલા આવે ટમેટા, એટલે એનો હે ને સારું ન થાય છે. મેં કીધું ટમેટા મોરા ને મિત્રો એની વાતય કરતી જા. તમારે શું ચાલે છે બીજું મિત્રો કેજો જરીક હો, મૂંઝાતા નહીં. બા એવા જો વાત કરે છે મમ્મી એરી, તો શું કરો છો? બાની દીકરી આવ્યા છે દુબઈથી અત્યારે ફરવા, તો એ બહાર ગયા છે બાના દીકરી. કાલ રાતે આવ્યા છે બાની દીકરી, તે અત્યારે ગયા છે જમવા હોટલમાં.
તો એવું બધું છે મિત્રો. અમે એકટાણું કરવા ટમેટા મોર નાખીએ ફટાફટ. પછી સાંજે ભાઈની લાઈવમાં બધા આવજો. Jayesh sida પેલી ચેનલ છે, એમાં બધા લાઈવ જોડાઈ જાજો મિત્રો. મિત્રો ઘરના હોય તો એને તો ખબર જ હોય. ને ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ સારું લાગે તો કરજો. ને વિડીયા તમારા વીડિયો તમારા મિત્રોને શેર કરજો. અમારો વીડિયો બીજા તમારા વોટ્સઅપ ગ્રુપમાં હોય એને શેર કરજો, તે વીડિયો જોવે મિત્રો. જરૂર ને જરૂર તમારી ફેમિલીને પણ શેર કરજો અમારા વીડિયો બીજા. તો અમારા વીડિયો પહેલાં તમે સબસ્ક્રાઈબ કરો તો તમને પહેલાં મળી જાય. બેલ આઇકન દબાવજો સબસ્ક્રાઈબનું, તો લાઈક કરજો ને કોમેન્ટ કરજો સારું લાગે તો. તો હું હે ને ટમેટા મોર નાખા ફટાફટ, ને ટમેટા મેં મોર નાખા ને મમ્મી રોટલા કરે ને હું રોટલી ખા, રોટલા નથી ખાતી મિત્રો હમણાં, રોટલા નથી ઓછા ભાવે એટલે હું રોટલી બનાવીશ હમણાં મારા સાટું. મમ્મી રોટલા બનાવે છે, એમને ખાવા છે એટલી. તો એવું બધું છે મિત્રો. અમારે હમણાં સાંજે બહુ મોડું થઈ જાય ખાવાનું, એટલે હે ને થોડુંક વહેલું કરી નાખીએ. ત્રણ હેતી શ્રાવણ મહિનો હે ને એટલે. તો ટમેટા આપણા ફાઇનલી મોરાઈ ગયા મિત્રો, જોઈ શકો છો મેં મોર નાખ્યા ને એવું ને હું મિક્સરમાં ગ્રેવી કરી નાખા, પછી શાક વઘાર નાખીશ. હાલો તમારે બધાની ખાવું હોય તો. અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું કોઈ લોકો ભૂલતા નહીં. આજનો વીડિયો અહીં સુધી જ રાખશું, કાલે ફરી વાર મળશું બધા મિત્રોને. બાય બાય, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. કાલે મળશું. હર હર મહાદેવ. બધાને હેપી રક્ષાબંધન. તો કાલે રક્ષાબંધનનો વીડિયો જરૂર મૂકીશ, તો એ જોવા આવજો ને શેર કરજો.